હાલો, બોલો.
મારું નામ ઘનશ્યામભાઈ રેવાશંકર ભટ્ટ, બોરીવલી. મારો mobile number nine three two one triple five one zero seven. મારો હું બોમ્બેથી અહીંયા મહુવા વૃદ્ધાશ્રમમાં આવેલ છું અને મારો પગનો દુખાવો સખત હતો. એકદમ પગના ગોટલા જામ થઈ ગયા હતા અને ચાલવામાં પણ તકલીફ હતી. પછી ભરતભાઈ પરમાર, મા એક્યુપ્રેશર મહુવા કુંભારવાડા, જેમનો મોબાઈલ નંબર છે
Nine nine two four five one four seven three zero. આ કાકાને ઘણા સમયથી ઘૂંટણની તકલીફ, પગમાં ગોટલા ચડી જવા જેવી પ્રોબ્લેમથી પીડાતા હતા. ત્યારે અમે માત્ર એક્યુપ્રેશર પોઈન્ટ સારવાર દ્વારા એમની સારવાર કરેલી છે. તો આ સારવાર બાબતે કાકા, તમને કેટલી રાહત છે?
બહુ જ રાહત છે. ચાર પાંચ દિવસની એક્યુપ્રેશર પોઈન્ટ આપવામાં ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે.
રાત્રે પિંડલીની કળતર થતી?
હા, રાત્રે પિંડીમાં એટલી સખત કળતર થતી હતી કે ઊંઘ નહોતી આવતી. એની જગ્યાએ અત્યારે ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે બધું. ચાલવામાં જે તકલીફ હતી એ બી મટી ગઈ છે. માટે ઘૂંટણનો, કમરનો, પગનો કોઈ બી દુખાવો હોય તો ભરતભાઈ પરમારનો સંપર્ક કરવા વિનંતી.
ઓકે કાકા, thank you, આભાર, જય માતાજી.